છોટાઉદેપુરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. એક દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદનું આગમન થયું છે. ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણ ફરી એકવાર ઠંડુગાર બની ગયું. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદની શરૂઆત થઈ છે. આપને જણાવી દઈએ, એક દિવસના વિરામ બાદ બફારાનો અનુભવ સ્થાનિકો કરી રહ્યા હતા, પરંતુ ફરી એકવાર ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. રાજકોટમાં ધોરાજીમાં મેઘમહેર બાદ જળાશયોમાં પાણીની આવક નોંધાઈ છે. પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકથી છલકાયો છે ભાદર 2 ડેમ. ભાદર 2 ડેમ ઓવરફ્લો થતા પાણી છોડવામાં આવ્યું છે. ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલી દેવામાં આવ્યો છે અને ડેમમાં 575 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેની સામે 656 ક્યુસેક પાણીની જ આવક છે. ડેમ છલોછલ થતા ધોરાજી, ઉપલેટા અને માણાવદરના 68 ગામોને લાભ થશે. 68 ગામોમાં પીવાનું પાણી, સિંચાઈ માટેનું પાણી મળી રહેશે. ભાદર નદી કાંઠામાં લોકોને અવરજવર ન કરવા માટે તંત્રએ અપીલ કરી છે.
ગઈકાલે જે વરસાદ આવેલ એને લીધે પાણીની આવક અપસ્ટ્રીમમાં થયેલ હતી, જેને લીધે આપણે રૂલ લેવલ જાળવવા માટે ભાદર 2 ડેમનો એક દરવાજો 0.50 ફૂટ એટલે કે અડધો ફૂટ ગઈકાલે 9 વાગે ખોલવામાં આવેલ છે અને નીચવાસના ગામોને નદીના પટમાં અવર જવર ના કરવા સૂચના આપવામાં આવેલ છે. તેમજ તંત્રને અને પોલીસ તંત્રને પણ જાણ કરવામાં આવેલ છે. પાણીની આવક વિશે વાત કરીએ તો પાણીની આવક 575 ક્યુસેક છે અને આપણે એક દરવાજો ખોલી છે એને લીધે 656 ક્યુસેક પાણીની જ આવક થાય છે. હાલ ભાદર 2 ડેમ ભરાવાના લીધે આપણે સૌપ્રથમ તો પીવાના પાણીની જે સમસ્યા છે, ધોરાજી, ઉપલેટા, માણાવદરના જે કુલ 68 જેટલા ગામો છે એને પીવાના પાણીનો પ્રશ્ન હલ થશે અને બાકીનું પાણી જે આવે વધે એનું આપણે આગામી સિંચાઈ, રવિ સિંચાઈ, ખરીફ આયોજન કરી શકીએ.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. વરસાદના પડે પડના માહિતી અને સમાચાર મેળવવા માટે આપ જોતા રહો Zee 24 કલાક. નમસ્કાર.